નમસ્કાર, આઝાદ મીડિયા લાઈવમાં આપનું સ્વાગત છે. અમરેલીમાં મતદારોને આકર્ષવા માટે ખાસ આદર્શ મતદાન મથક ઊભું કરાયું. અમરેલી લોકસભા મત વિસ્તારના અમરેલી શહેરની ફોરવર્ડ હાઈસ્કૂલ ખાતેના મતદાન મથકને ખૂબ જ આકર્ષક બનાવવામાં આવ્યું છે. કલેક્ટર અને જિલ્લા ચૂંટણી અધિકારી મારફતે મતદારોને આકર્ષવા માટે આ મતદાન મથકનું સુશોભન કરીને એક આદર્શ મતદાન મથક તૈયાર કરવામાં આવ્યું છે. આ મતદાન મથકમાં જુદા જુદા પ્રકારના સુશોભિત વસ્તુઓને ગોઠવી અલગ જ પ્રકારનું મતદાન મથક ઊભું કરી મતદારોમાં ભારે આકર્ષણ જમાવ્યું છે.
મિત્રો, હું છું Vadiyabhai Kumar, Azad media live reporter, Amreli. અને હું અમને આપને દેખાડવા જઈ રહ્યો છું, અમરેલીના ફોરવર્ડ હાઈસ્કૂલમાં સ્પેશિયલ મતદાન કેન્દ્ર ઊભું કરવામાં આવ્યું છે કલેક્ટરશ્રી મારફતે. આપણે એના દ્રશ્યો નિહાળીએ. કલેક્ટરશ્રી અમરેલી દ્વારા ખૂબ સરસ રીતે એક નમૂનેદાર મતદાન કેન્દ્ર ઊભું કર્યું છે. હાજી, ખૂબ સરસ રીતે સુશોભિત આ મતદાન કેન્દ્ર મતદાતાને આકર્ષિત કરી રહ્યું છે. જુદા જુદા પ્રકારની સૂચનાઓ અને માર્ગદર્શનના બોર્ડ પણ માંડવામાં આવ્યા છે. મતદાતાઓ માટે આકર્ષણનું કેન્દ્ર આ ફોરવર્ડ હાઈસ્કૂલનું મતદાન કેન્દ્ર બની ગયું છે. ખૂબ જ સારી રીતે સુશોભિત કરવામાં આવ્યું છે. પોલીસ પ્રશાસન પણ ખડે પગે છે.
સાહેબ, અંદર ફોન નહીં લઈ
નહીં, હું અહીં સુધી જ લઉં. ખૂબ સરસ રીતે સુશોભિત કરવામાં આવ્યું છે આ મતદાન કેન્દ્ર. એક નમૂનેદાર કહી શકાય એવી શોભા અહીં બનાવવામાં આવી છે. મતદાતાઓ ખુશખુશાલ થઈને મતદાન કરીને આવી રહ્યા છે. ખૂબ જ સારી રીતે સુશોભિત કરાયું છે. એક નમૂનેદાર મતદાન કેન્દ્ર. Vadiyabhai Kumar, Azad media live, Amreli.
Vadiyabhai Khuman, Azad media live, Amreli.